તમામ ઇમરજન્સી નંબરને બંધ કરીને હવે કોઈ પણ આકસ્મિક સમયે નાગરિકોને મદદ મેળવવા માટે એકસો બાર નંબર સમગ્ર ગુજરાતમાં કાર્યરત કરવામાં આવ્યો છે. ત્યારે મોરબી જિલ્લાને દસ નવી એકસો બાર વાન ફાળવવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા તમામ આકસ્મિક નંબરોના બદલે હવે એકસો બાર જનસંપર્ક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં મોરબી જિલ્લાના દસ નવા જનસંપર્ક વાહન ફાળવવામાં આવ્યા છે. આ વાહનો મોરબી જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનમાં નિર્ધારિત જગ્યાએ સ્ટેન્ડ ટુ રહેશે, જેમાં મોરબી અને હળવદ પોલીસ સ્ટેશનમાં બે બે વાન અને અન્ય દરેક પોલીસ સ્ટેશનમાં એક એક વાન સ્ટેન્ડ ટુ રહેશે. આ એકસો બાર વાનમાં એક ડ્રાઈવર અને બે પોલીસ કર્મચારી રહેશે અને રાઉન્ડ the clock સેવા બજાવશે. જીઓ ફેન્સિંગ અને જીઓ લોકેશનના આધારે સેવા પૂરી પાડવામાં આવશે. લોકો એકસો બાર પર ફોન કરશે તો તુરંત જ આ વાન દ્વારા નજીકની વાન કે પીસીઆરને મેસેજ પહોંચાડવામાં આવશે. સાથે જ પોલીસ વડાએ જણાવ્યું હતું કે મોરબીની જનતા એકસો બાર નંબર સેવ કરી લે અને કોઈ પણ સેવા માટે આ નંબરનો ઉપયોગ કરે. હાલ પૂરતી પીસીઆર વાન પણ સેવારત રહેશે.
રોલ. સાહેબ, એકસો બાર ફાળવવામાં છે, કેટલી ફાળવવામાં છે, શું કહે છે?
ગુજરાત સરકાર શ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં એકસો બાર મુજબનો નવો એક કાર્યક્રમ સરકાર દ્વારા મૂકવામાં આવ્યો છે. તમામ જે સો નંબર છે, એકસો આઠ નંબર છે, ફાયર છે, એકસો એક્યાસી નંબર છે, જેટલી પણ જે ઓનલાઈન અને ફોન દ્વારા સેવા મેળવવામાં આવતી હતી તે તમામને એક છત્ર નીચે લાવી અને એકસો બારનો જનસંપર્ક કાર્યક્રમ નામ આપવામાં આવ્યું છે. મોરબી જિલ્લાને નવી દસ જનસંપર્ક વાહન ફાળવવામાં આવ્યા છે. આ જે વાહનો જે છે એ વાહનો દરેક પોલીસ સ્ટેશનમાં એક એમના અગાઉથી નિર્ધારિત કરેલી જગ્યા ઉપર એ સ્ટેન્ડ ટુ રહેશે. હળવદ અને મોરબી તાલુકામાં બે બે છે, બાકી દરેક પોલીસ સ્ટેશનમાં એક એક વાહન ફાળવવામાં આવ્યું છે. આ વાહન જે છે એમાં એક ડ્રાઈવર, એક પોલીસ કર્મચારી અને અન્ય બીજા એક પોલીસ કર્મચારીની હાજરી રહેશે. રાઉન્ડ the clock સેવા પર કાર્યરત રહેશે. જીઓ ફેન્સિંગ અને જીઓ લોકેશનના આધારે આ જે સેવા છે એ પૂરી પાડવામાં આવશે. તમે ક્યારથી પણ ફોન કરશો તો એ તમારી જેવી જરૂરિયાત હશે, પોલીસની જરૂરિયાત હશે તો એ નજીકની નજીક જે વેન હશે કે પીસીઆર હશે તો એને કોલ આપશે અને એ ઓછામાં ઓછા સમયમાં ત્યાં પહોંચી અને ગુજરાતના અને મોરબીના પ્રજાને ખૂબ સારી એવી અને જલ્દી સેવા મળી રહે એ બાબતનો આ સરકારશ્રીનો પ્રયાસ છે. અને મારી મોરબી જનતાને આપના થકી એ વિનંતી છે કે આપણે જ્યારે પણ આ સેવાઓ પૈકી કોઈની જરૂર પડે તો આપ વન વન ટુ એકસો બારને કોલ કરશો તો તમામ સેવાઓ તમને એક જ મોબાઈલ નંબર ઉપરથી નંબર ઉપરથી મળી જશે. તો તમામ નાગરિકોને, આમ જનતાને મારી વિનંતી છે કે એકસો બાર નંબર હવે સેવ કરી લો અને અમે દિન રાત આપની સેવામાં તત્પર છીએ.
સાહેબ, પછી જે પીસીઆર વાન જે છે પોલીસ સ્ટેશન વાઇઝ, એ ચાલુ રહેશે કે કેવી રીતે?
એ પીસીઆર અત્યારે હાલ ટેમ્પરરી, જ્યાં સુધી આનું કાર્યક્ષેત્ર અને વ્યવસ્થિત રીતે સુચારુ રીતે ચાલુ ન થાય ત્યાં સુધી પીસીઆર તો ચાલુ રહેશે.
દેવશનાડિયા, Divyang News, Morbi.